ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ પોલીસે બોડીદ્રા બુઝર્ગ ગામે છાપો મારીને 3.16 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસની રેડ દરમિયાન વિદેશી દારૂનું કટિંગ કરતો એક ઇસમ ઝડપાયો. ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ પોલીસને બાતમી મળી હતી કે ગોધરા તાલુકાના બોડીદ્રા બુઝર્ગ ગામે આવેલા એક ગોડાઉનમાં વિદેશી દારૂનો જથ્થો રાખીને તેનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. જે ચોક્કસ બાતમીને આધારે પોલીસે બાતમી મુજબના સ્થળે છાપો માર્યો હતો અને પોલીસે સ્થળ ઉપરથી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા ઇસમને તેનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ વિનોદ ઉર્ફે વિજય રણજીતભાઈ જણાવ્યું હતું અને પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા 3.16 લાખની કિંમતની 1425 વિદેશી દારૂની બોટલનો જથ્થો કબજે કરી લીધો હતો. તેમજ કાર અને મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 5.71 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે મુખ્ય રણજીતભાઈ હેમાભાઈ પરમાર, પર્વતભાઈ પુનાભાઈ બારિયા તેમજ કારના માલિક, ચાલક અને ક્લીનર સહિત અન્ય પાંચ ઇસમો સામે ગુનો નોંધીને તેઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે સમગ્ર મામલે ગોધરા તાલુકા પોલીસ મથકે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો.